હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 મે 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 448 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 494 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 480 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. 570 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 510 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1496 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1456 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1046 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 1406 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 871 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1236 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1196 રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1881 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2351 રૂપિયાથી લઈ 4101 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3951 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1301 રૂપિયાથી લઈ 4011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3451 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1201 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 2501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 251 રૂપિયાથી લઈ 1801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 71 રૂપિયાથી લઈ 247 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 111 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 54 રૂપિયાથી લઈ 194 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 158 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 301 રૂપિયાથી લઈ 401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1521 રૂપિયાથી લઈ 1731 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1621 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1101 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1391 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 841 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 816 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 911 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1031 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 1101 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1011 રૂપિયાથી લઈ 1881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1336 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1116 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક